જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, હુસૈનીવાલા બોર્ડર ભાગ એકમાં આપણે ભગતસિંહનો ભેટો અન્ય સ્વાતંત્ર્ય સેનાની સાથે થયો એ જાણ્યું. હવે ભાગ બેમાં આપણે તેનાથી આગળ તેનો ઇતિહાસ જાણીશું. આ સરફરોશના જીવનને ઓચિંતો વળાંક આપનાર બીજો નોંધપાત્ર બનાવ વર્ષ ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં બન્યો કે જ્યારે બ્રિટિશ હિન્દની ગોરી સરકારે આપણે ત્યાં પોતાની મુનસફી મુજબના કાયદા કાનૂનો લાગુ પાડવા માટે સાયમન કમિશનનું ગઠન કર્યું. સાત જણાના એ સંગઠનમાં તમામ સભ્યો અંગ્રેજ હતા. ભારતનું પ્રતિનિધિત્વ કરે તેવો કોઈ ભારતીય સભ્ય નહીં. આ સ્થિતિ સામે ગાંધીજી સહિત અનેક મોટા આગેવાનોને વાંધો હતો. આથી સાયમન કમિશન વિરુદ્ધ દેશભરમાં અસહકારનો જ્વાળો ફૂટી નીકળ્યો. સાયમન ગો બેકના સૂત્રોચ્ચારો સાથે જાહેર પ્રદર્શન થયા. આવું એક પ્રદર્શન ત્રીસ ઓક્ટોબર ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસના રોજ કમિશન સભ્યો લાહોર પહોંચ્યા ત્યારે થયું. વિરોધનો ભરેલો અગ્નિ ત્યાં એવો ભભૂક્યો કે અફરાતફરી મચી. ટોળાને વિખેરવા માટે લાહોરના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ જેમ્સ સ્કોટે લાઠીચાર્જનો હુકમ ફરમાયો, જેમાં સેંકડો લોકો સાથે રેલીના આગેવાન લાલા લાજપત રાય પણ બુરી રીતે ઘવાયા. મસ્તકમાં પુષ્કળ ઈજા પહોંચી અને કેટલાક દિવસ પછી હોસ્પિટલમાં તેમણે દમ તોડ્યો. લાલાજીની હત્યાનો બદલો લેવા માટે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ અને ચંદ્રશેખર આઝાદે પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ જેમ્સ સ્કોટનો વધ કરવાનો નિર્ણય લીધો. સત્તર ડિસેમ્બર ઓગણીસો ને અઠ્યાવીસના રોજ તેઓ ભરે પિસ્તોલ લાહોર પોલીસ સ્ટેશને પહોંચ્યા, પણ સંજોગવશાત બન્યું એવું કે જેણે તેમને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ જેમ્સ સ્કોટ સમજીને ગોળીઓ વડે હણી નાખ્યું તે અફસર વાસ્તવમાં assistant police superintendent John Saunders હતો. સમય વીત્યા બ્રિટિશ હિન્દની સરકારે જ્હોન સાઉન્ડર્સની હત્યા કરવા બદલ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ગિરફ્તાર કર્યા. અદાલતમાં ત્રણેય વિરુદ્ધ લાહોર ષડયંત્ર કેસ હેઠળ ખટલો ચલાવ્યો અને ફાંસીની સજા ફરમાવી દીધી. અદાલતી ચુકાદા મુજબ ફાંસીની નિયત તારીખ ચોવીસ માર્ચ ઈસવીસન ઓગણીસો ને એકત્રીસ હતી, પરંતુ દેશભરમાં ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ પ્રત્યે સહાનુભૂતિનો જ્વાળો જોતા તેમજ લાહોર જેલની બહાર ઉમટેલી મેદની જોતા અંગ્રેજોએ ત્રણેય સપૂતોને એક દિવસ પહેલાં જ ગુપચુપ રીતે ફાંસી દઈ દીધી. લાહોરના જેલરે ત્રણેય જણાના પાર્થિવ દેહને જેલની પાછલી દિવાલમાં ફાંકું પડાવી બહાર કઢાવ્યા, ગાડીમાં મુકાવ્યા અને સતલજ નદીના કાંઠે હુસૈનીવાલા ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. હુસૈનીવાલા એ રીતે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુનું અંતિમ ધામ કમ સમર્પણનું પ્રતીક બન્યું. મિત્રો, આપણે હુસૈનીવાલા બોર્ડર ભાગ ત્રણમાં જાણીશું કે ભારતે હુસૈનીવાલા પાકિસ્તાનમાં પાસેથી કેવી રીતે પાછું મેળવ્યું અને આગળનો ઇતિહાસ પણ ભાગ ત્રણમાં જાણીશું. તો મિત્રો, ભાગ ત્રણ જોવા માટે મારી ચેનલ NISHI KNOWLEDGEને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.